ક્યારેક ક્યારેક આપણને એવું દ્રશ્ય દેખાય છે. મારી વિનંતી છે મારા દેશના ભાઈઓ બહેનોને, યુવાન ભાઈ બહેનોને ખાસ, ચમત્કારોથી બચો, પરચી કઢાવવાથી બચજો, ત્યાં તમારું કલ્યાણ નહીં થાય અને તમારું એટલું બધું નુકસાન થશે કે પછી કોઈને મોઢું દેખાડવા જેવું નહીં રહે. શું કામ ફાંફા મારો છો? કારણ કે દુઃખને મટવાની વ્યવસ્થા નથી, નથી ને નથી. એકવાર નહીં અનેકવાર મેં કથાના માધ્યમમાં કીધું છે કે દુઃખ મટવાનું નથી. દુઃખ જ્યારે પડે ત્યારે આંખમાં આંસુ સાથે ચતુર્ભુજ દાદા પાસે રોઈ લો, એ તમારા આંસુ નહીં જોઈ શકે, એ તમારું દુઃખ દૂર કરશે. બાકી દુઃખને મટવાની વ્યવસ્થા નથી. અને જો મટવાની વ્યવસ્થા હોત તો હનુમાન ચાલીસામાં તુલસીએ લખ્યું ન હોત, તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ
રામ પાવે કે દુઃખ વિસરાવે.
બિસરવું હિન્દીમાં, એનું ગુજરાતી કરો એટલે ભૂલી જવું થાય. દુઃખને ભૂલવાની વ્યવસ્થા છે, મટવાની વ્યવસ્થા નથી. કોઈ દુનિયાના ચમરબંધી આવે તો એની વાતમાં આવતા નહીં કે હું તમારું દુઃખ મટાડે, આ માદળિયું તમે બાંધી લો, આ તમે ગળામાં પહેરી લેજો ને આ તમે હાથમાં કાંડામાં પહેરી લો. યાદ રાખો, દુઃખને મટવાની વ્યવસ્થા નથી, દુઃખને માત્ર ભૂલવાની વ્યવસ્થા છે. અને ભૂલી જાય મરદનો દીકરો, 56ની છાતીનો. ભૂલો, ભૂલતા શીખો. કારણ કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. આપણા કર્મનો હિસાબ બહુનામ જન્મનામ અંતે. ઘણા લોકો મારી પાસે આવે, બાપુ અમે કોઈ ખરાબ કામ કર્યા નથી, અમે ખોટું નથી કરતા, અમે મંદિરે જઈએ છીએ, દર્શન કરીએ છીએ, સાધુ સંતોના દર્શન કરીએ છીએ, સાધુ સંતોની સેવા કરીએ છીએ, ગૌશાળામાં સેવા કરીએ, છતાંય અમારા ઘરમાં દુઃખ કેમ આવે છે? ત્યારે હું એને એટલું જ કહું કે આ જન્મની તને ખબર છે. આપણને બધાને ખબર હોય ને, મને તમને બધાને આ જન્મની ખબર છે. આપણે 2-5 વર્ષના હોય ત્યાંથી જ આપણને યાદ હોય, માના ખોળામાં હોય આપણને યાદ ન હોય, નાના રમતા રમતા આપણે કીડી મકોડા માર્યા હોય એ આપણને યાદ ન હોય, પણ પછી તો આપણને યાદ હોય ને, પહેલા ધોરણમાં આવ્યા પછીનું. યાદ રાખો, હું હંમેશા કહ્યા કરું કે ગયા જન્મમાં તમે સાસણ ગીરમાં સિંહના રૂપમાં કે સિંહણના રૂપમાં હતા, અને ત્યાં તમે કેટલી ગાયો અને ભેંસોને અબોલ પશુઓનું મારણ કરી કરી અને તમે તમારા માંસ પક્ષી હતા અને તમારું પેટ ભરતા હતા. એ વખતે તમારામાં જ્ઞાનતંતુ એટલે યાદ, તમારું મગજ નહોતું એવું પ્રકારનું તમારું, એટલે તમને દંડ નથી કર્યો. યુવાન ભાઈ બહેનો, વડીલો, આપ સૌને વિનંતી કરું, 84 લાખ યોનીમાં જન્મતા જન્મતા એ આપણે બધાએ માંડ માંડ 84 લાખ જન્મ થાય. અંડજ, જરા, સ્વેદજ અને ઉદ્વિજ, 21 ચોકુ 84, 21 21 લાખ આપણા જન્મ થયા. એ બધામાં સકર્મ, અકર્મ, વિકર્મ ભેગા કર્યા, એ બધાનું પ્રાયશ્ચિતનું કારખાનું કોઈ મોટામાં મોટું હોય તો મનુષ્ય દેહ છે.
ક્યારેક ક્યારેક ચિલ્ડ્રન હોસ્પિટલમાં જાઓ, નાના નાના બાળકોને દાખલ કર્યા હોય ને ત્યારે એના શરીરમાં જે નળીઓ ભરાઈ હોય ને એ એને પેટીમાં રાખ, જન્મેલા બાળકને પેટીમાં, શું એને કર્મ કર્યું હજી એની માને ઓળખતું નથી, એનો બાપ કોણ છે એને ખબર નથી, નાના બાળકોને પેટીમાં રાખે છે. પેટી એટલે ICCU કહેવાય એ બાળકો માટે. સમજજો કયું કર્મ કર્યું હતું, એ કર્મ કયું હતું? પૂર્વજન્મનું કર્મ હતું. ગયા જન્મમાં એનું જે કંઈ કર્મ હતું એ કર્મનો હિસાબ આમાં ભોગવવો પડે છે. એટલે તમે સારું જીવન જીવતા હોય તો સહન કરવાની શક્તિ ચોક્કસ આપશે, પણ ભટકવું નહીં, ક્યાંય ક્યાંય ભટકશો નહીં, નકર કોઈ કપટ મુનિ મળી જશે ને તો હતું નહોતું કરી નાખશે બધું. દુઃખને સહન કરતા શીખો અને સુખને સેવન કરતા શીખો. દુઃખને સહન કરો, સુખનું સેવન. સુખનું સેવન એટલે મારો રૂપિયો, મારો પૈસો, મારી કમાણીનો રૂપિયો. લક્ષ્મી એટલે માં કહેવાય, માનું દૂધ પીવાય અને પોષણ મેળવાય, આપણે બધાએ પીધું છે. એ માના દૂધને કોઈ પ્યાલામાં લઈને વેચવા નીકળે તો એને રાક્ષસ કહેવાય. એમ તમારો ને મારો રૂપિયો આ સાધુ સંતો જે સમજાવે છે, લક્ષ્મી એ ખોટા માર્ગે ન જાય એનું ધ્યાન રાખજો. એ દારૂ ને જુગાર ને નોનવેજ ને વ્યભિચારમાં જ્યારે આપણો રૂપિયો જાય છે, પછી એકાદા બે દસકામાં પાછળ કોઈ વાસ નાખનારું નથી રહેતું. આવા હજારો દાખલા જોયા છે. એટલે બચવાની વાતો અહીંયા કરી છે. સંતોની વાતો, સાધુ સંતો તમને શું કહે છે? એક વસ્તુ ધ્યાન રાખજો, કોઈ પણ સંત તમે જેને પ્રેમ કરતા હોય ગુરુ તરીકે સંત, એ જ્યારે તમારી ઉપર ગરમ થાય થોડા, ત્યારે તમને ન ગમે એવું કહે ત્યારે સમજવાનું કે હવે મારો સ્વીકાર થઈ ગયો. હાજી હાજી નાજી નાજી કરે, તમને જ્યારે કોઈ એમ કે હવે તું મારો થઈ ગયો, એકવાર તમારો સ્વીકાર થઈ ગયો, પછી દુનિયામાં તાકાત નથી તમારો કોઈ વાળ વાંકો કરી શકે. પણ એના માટે જન્મો જતા રહે છે. બહુ નામ જન્મનામ જબ બહુ કાલ કરીએ સત્સંગા, અનંત કાળ સુધી જ્યારે સત્સંગ કરો ત્યારે આવું થાય છે. સદગુરુ કોઈને સ્વીકારે નહીં જલ્દી જલ્દી. એ વેપારી નથી, એ કંઠી બાંધવા વાળા નથી, કંઠીના ઠેલા ગમે એના ગળામાં નાખી દેનારા નથી. એને ભક્તોના મોટા મોટા ક્રાઉડ ભેગા કરી અને ધર્મના નામે ધતિંગો નથી કરવા. સાચો સદગુરુ એ છે, એ તમારે કંઠી નહીં બાંધે, તમારો કંઠ પકડી લેશે. કંઠનો અર્થ છે ચિત્તવૃત્તિ. જેના સાનિધ્યમાં તમે જાઓ તમારી ચિત્તવૃત્તિ ઓટોમેટિક શુદ્ધ થઈ જાય.